તો વાત કરીએ જામનગરની, તો જામનગરના કાલાવડમાં તસ્કરોનો આતંક સામે આવ્યો, જ્યાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે કેમેરાઓ ચેક કરતા ત્રણ તસ્કરો કેમેરામાં કેદ થયા, જ્યાં 2,85,000થી વધુના મુદ્દામાલની ચોરી કરાઈ. સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે સીસીટીવી સામે આવ્યા છે. ત્યારે જે કહી શકાય કે કેટલાક શખ્સો ચોરીને અંજામ આપવા માટે ત્યાંથી પસાર થઈ, તમે જોઈ રહ્યા છો કે જ્યાં અરસપરસ રેકી કરી રહ્યા છે અને ત્યારબાદ ચોરીને અંજામ આપવા માટે કેટલાક શખ્સો ત્યાંથી જતા જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર ઘટના જે છે તે અંગેના સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં ચલણી નોટો છે વેરવિખેર જોવા મળી રહી છે. આ સાથે જ ઘરનો સામાન છે, કપડાં સુધીનો સામાન જે બધું અસ્તવ્યસ્ત હાલતમાં હોય તે રીતના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં ચોરીની ઘટના જે છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે તમે જોઈ રહ્યા છો કે ઘરનો તમામ સામાન છે વેરવિખેર કરી નાખવામાં આવ્યો હતો. ત્યારે જામનગરના કાલાવડમાં આ ઘટના બની, જ્યાં તસ્કરોનો આતંક યથાવત, કે જ્યાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે જોઈ રહ્યા છો જે દાગીનાના બોક્સ છે એ ખાલી છે, દાગીના ઉપાડી લેવામાં આવે છે, લઈ જવામાં આવે છે. આ સાથે જ ઘરનો તમામ સામાન જે છે આ સામાન વેરવિખેર કરવામાં આવ્યો છે. આ સાથે જ જે નકુચો છે તે પણ તોડવામાં આવ્યો છે. જ્યાં ફરી એકવાર જુઓ તમે કે જ્યાં કેવી રીતે જે કહી શકાય ટોળકી છે, તસ્કરોની જે ટોળકી કેવી રીતે ત્યાંથી પસાર થાય છે. તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જુઓ છો, ત્યાં 4થી 5 લોકો ત્યાંથી હવે પસાર થશે. ત્યારે આ દ્રશ્યો જે છે જામનગરના, કે જ્યાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં 4-5 શખ્સો, જેમાં એક શખ્સ ત્યાંથી પસાર થઈ રહ્યો છે, મોઢે જે રૂમાલ અને દુપટ્ટો બાંધેલો છે જેથી કરીને તેઓની ઓળખ ન થાય. આ સાથે જ બીજા બે લોકો પણ ત્યાંથી પસાર થઈ રહ્યા છે કે જ્યાં મોઢે કપડું બાંધેલું છે જેથી તેઓની ઓળખ ન થાય. ત્યારે હાલ તો જામનગરના કાલાવડમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે અને જ્યાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે 2,85,000થી વધુના મુદ્દામાલની ચોરી થઈ છે, જ્યાં સીસીટીવી ફૂટેજના આધારે હાલ તો વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.